હેલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. સ્વાગત છે તમારે મારા આજના નવા બ્લોગ અને નવા વિડીયોમાં. તો જો અત્યારે આપણે ચકી ઈંડા મૂકે એમ છે અને આપણે તેમાં અંદર જઈશું અને એમાં તમને અમે બતાવીશું. અને જો, અને આ સાઈડ આપણે ધાણા વાવ્યા છે. તો તેમ જો કાકા, આપણા ધાણા આવા ઉગ્યા છે અને આ પાણીના લીધે કાંક બહાર નીકળી ગયા છે. તો જોઈ લ્યો, આપણે અહીં ક્રિકેટ રમે છે. છ દડામાં છ નહીં ને પણ ચાર સિક્સ તો આપણા મારી દીધી છે અત્યારે. અને જો હજી આ રમવાનું ચાલુ છે આપણે ક્રિકેટ. આપણે કાંઈ આજ ગયા સેવી નહીં. અને અહીં આપણે રામદેવ પીરનું મંદિર બને છે. પછી આપણે સીધા અહીંથી ગયા કલોની બાજુ જવું છે જોવા, પણ પહેલાં આપણે જો આપણે પોપટ બતાવી દેવી. તો જોઈ લો, આપણો આ પોપટ નિરાંતે બેઠો છે. અને હવે આપણે આગળ જઈશું. તો જો અહીંયા જે સફેદ ચક્કી છે તે ઈંડા લગભગ તો મૂકી દીધા હશે. તમે થંબનેલ ને ટાઇટલમાં જોયું હશે કે ઈંડું એક હતું એમાં. તોય પણ આપણે અંદર જઈને તેનો બધો વ્લોગ અને બનાવશું. તો તમે કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો. સામે મટુકી દેખાય તેમાં આપણે એને ઈંડું મૂક્યું છે. અને આપણે ઘરની સામે આપણે અહીંયા આ સાઈડ ગુવાર ને ભીંડો ને એવું બધું વાવ્યું છે. આ જે વાવ્યું છે એટલે કાંઈ એમાં દેખાતું છે નહીં. અને અહીંયા આપણા કાકાની ફોર વ્હીલ પડી છે. અને આવું કાંક આપણા કાકાનું એનું ગાર્ડન છે. પછી કાકા ક્યાંક દુકાને જાતા હશે. અને આવું આપણું કાંક બેક સાઈડ રૂમ એટલે કે ઘર છે પાછળની સાઈડ. પછી આપણે સીધા આવતી આવા સાઈડ આપણે બાન દાદા બે ખાટલે બેઠા છે મસ્ત મજાના. તો જો અત્યારે આપણે હવે સીધા આપણે જઈશું ખેતર બાજુ. ખેતરમાં આપણે મકાઈ ને એવું બધું ઘણું મોટું થઈ ગયું છે માંડવીને.
તો આવું કાંઈક આપણું ખેતર છે. માંડવીને એવું ઘણું બધું મોટું થઈ ગયું છે. અને આ સાઈડ આપણે દાદાએ જે ટાટર મૂકવાનું કર્યું હતું તે કંઈક આવું થયું છે, માથે પતરું મૂકી દીધું છે અને અંદર લાદી પણ નાખી દીધી છે. જો આવું કાંઈક અત્યારનું વાતાવરણ મસ્ત મજાનું છે અને આ બધા ક્રિકેટ રમે છે. તો જો આવું આપણું દાદાએ રૂમ છેણ્યો છે, તો મસ્ત છે. પછી આપણે આગળ જઈશું. આપણે ઘરે કાંઈક આવી જાતનું એક છોડ છે, એમાં ગુલાબ ને એવું બધું આવ્યું છે. તો જો આપણા કાંઈક ગુલાબ છે. આજ તો ત્રણ ચાર જ આયા છે, નકર રોજ હોય જ તે ગુલાબ. અને જો આપણી ઘરે આ જે દ્રાક્ષનો વેલો છે તેમાં ઘણી બધી દ્રાક્ષ પણ આવી ગયેલી છે. આવી કાંક આપણી દ્રાક્ષ છે, અહીંયા સુકાઈ ગઈ છે થોડીક, નાની નાની છે તોય પણ આ સાઈડ આપણે ઘણી બધી દ્રાક્ષ તો આવેલી છે. જો આવી કાંક દ્રાક્ષ છે આપણી. આ સાઈડ બે લુંગ છે, નાની નાની છે હજી. અને હવે આપણે ઓલી સાઈડ જઈશું, ના છે કે નહીં એમ જોઈશું. આવડો મોટો આપણો કાંક વેલો ચડાવેલો છે એકાબીજા માથે. અને અહીંયા પણ એક દ્રાક્ષનો દ્રાક્ષ છે, લુંગ છે એક આપણે. અને અહીંયા ચકલીને પીવા માટે પાણી મૂક્યું છે. અને આને શું કહેવાય તે કોમેન્ટમાં જરૂર કહેજો, આને શું કહેવાય. ને જો હવે આપણે આપણે જાળીની અંદર આવી ગયા છીએ. તો જો આપણે વાંહે મટુકી છે તેમાં આપણે એને ઈંડા મૂકેલા છે, તે હું તમને ફ્લેશ લાઇટ કરીને હમણાં હવે બતાવીશ. જો અહીંયા આપણે વચમાં જાળી મારી છે તો ના આપણે ચકલો ચક્કો હોય એ અહીંથી આમ થતો રાખે. જો આ મટુકીમાં આપણે અત્યારે જો તો આવું કાંક આપણે એક ઈંડું જ એને મૂક્યું છે, જે મૂકશે પણ વાર લાગશે, ઓલા કેન ઘોડે વાર લાગશે પણ આવશે મજા યાર. તો જો એ ઈંડા સામે જોવે છે અને આ ચક્કો છે. અત્યારે જો બે અંદર વયા ગયા છે, કેમ કે આપણે એમાં સરખું કરવા ગયા હતા, સાફ સફાઈ તો કરવાની જ હોય એટલે આપણે એમાં સાફ સફાઈ કરવા ગયા હતા. તો જો આ ચકી આવીને જોવે છે આ શું કરે છે.
જો તો જોવે છે શું કરે છે આ એમ. અને જો અને સામેની સાઈડ પણ આપણે ઘણા બધા ઓલા છે અને એને એક જ ઈંડું છે. અને સામેની જાળીમાં પણ ચાર ચકલા આવી ગયા છે. આપણે જે અચાનક બે ખોવાઈ ગયા હતા ને એ પાછા પણ આવી ગયા છે. અને જો આવું કાંક આપણું એનું ઈંડું છે. તો જો તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જરૂરથી કહેજો.